તમારે ઘરવાળી આવતી નથી એમ કઈક ઈ છે ને
હા
કે કોક હારે ચાલુ થઈ ગઈ છે.
હા.
તો ચાલુ થઈ ગયું એમાં હું પ્રશ્ન શું કરું શકું?
પણ પ્રશ્ન મારી થોડીક વાત સાંભળો તો તમે ફોન જ કાપી મારી વાત હું એમ બે મારી મા- હું બરોબર.
ગાડી બંધ થાય ને તો આપણે ચાલુ કરીએ કે હવે તો ચાલુ થઈ ગઈ છે, બંધ થાય નહીં. હે?
એ રાતે હું હોઉં ને અહીંયા ઘરે છોકરા ત્રણ ત્રણ વાગ્યા લગી ઓનલાઈન હોય અને દુકાને મારે હંધું સાંભળવું પડે ને ઈ સહન નથી થતું.
હા. હમ. ઈ ઈ સાંભળો, પણ ઈ હવે ઈ તો એક કંપની ગાડી બગડી ગઈ, ઈ હવે રિપેરિંગ કોઈ કીધે થાય નહીં.
હું હંધું એમ જો બરોબર.
કેમ કે અ,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો ભાઈનો અનોખો કિસ્સો છે જે સાંભળીને તમને પણ હસવું આવશે. કારણ કે મિત્રો આ ભાઈ જે છે મનસુખભાઈ રાઠોડ સાથે વાતમાં કરી રહ્યા છે કે એમની બાઈ જે છે એ જતી છે અને બીજા હારે ચાલુ થઈ ગઈ છે. જે મિત્રો આખી રાત વોટ્સએપ પર વાતો કરે છે પરંતુ ભાઈ સાથે વાત કરતી નથી અને ચાલુ થઈ ગયેલી બાઈ વિશે મનસુખભાઈ રાઠોડ ફૂલ કોમેડી કરે છે. મિત્રો સાંભળશે તો તમને પણ હસશે અને પેટમાં દુખાવો થઈ જશે. તો આવો સાંભળે કે આ ભાઈને શું સમસ્યા છે અને જેની બાબતે મનસુખભાઈ રાઠોડે કોઈ મદદ કરી કે કોમેડી કરી છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો.
બોલો.
હલો,
હા, બોલો.
મનસુખભાઈ બોલે?
હા.
હલો.
હા.
હા, તો તમે આ ઓલા પ્રશ્ન અંતે સોલ્વ કરો તો આપણા સમાજના નથી કરતા?
બધે ના કરું છું.
હા, તો મારો હજી નથી કર્યો.
તમે કોણ બોલો?
હું જામનગરથી બોલું.
કોણ?
મહેશભાઈ.
મહેશભાઈ?
તમારા ઘરે આવી ગયો.
મહેશભાઈ એટલે શેના માટેનો પ્રશ્ન હતો?
બે જણાનો હતો.
એટલે બે જણાનો એટલે તમારે ઘરવાળી આવતી નથી એમ કઈક ઈ છે ને
હા
કે કોક હારે ચાલુ થઈ ગઈ છે.
હા.
તો ચાલુ થઈ ગયું એમાં હું પ્રશ્ન શું કરું શકું?
પણ પ્રશ્ન મારી થોડીક વાત સાંભળો તો તમે ફોન જ કાપી મારી વાત હું એમ બે મારી મા- હું એમ નથી કેતો.
ગાડી બંધ થાય ને તો આપણે ચાલુ કરીએ કે હવે તો ચાલુ થઈ ગઈ છે, બંધ થાય નહીં. હા.
તમે હું જે વાત છું બેઠી છે માંગી હાલો બરોબર, એનો બાપ થાય છે.
હમ.
તો હું તમને જે વાત કરું એ તો સમજો ને.
હું
હવે એ એનો બાપ ને એનો કાકો બે બે બરોબર અમે.
આપણે ઈ મેટર નથી, ઈ એના કાકા ને બાપા જે હોય તે. તમારી પત્ની.
ના ના, પણ હું મને રસ્તો હું એમ નથી કેતો, ભલે બેઠી મને કાંઈ વાંધો નથી બરોબર. હા, હું એમ કહું છું મને ઈ કાંઈ વાંધો, હું તમને જે વસ્તુ બસ હું એનો મને કાંઈ વાંધો નથી, હું તમને જે વસ્તુ કહું છું ને એ સમજો ખાલી.
હા.
જો અહીંથી હું રાતે જોઉં બરોબર, એ રાતે હું હોઉં ને અહીંયા ઘરે છોકરા ત્રણ ત્રણ વાગ્યા લગી ઓનલાઈન હોય અને દુકાને મારે હંધું સાંભળવું પડે ને ઈ સહન નથી થતું.
હે? હા. હમ. ઈ ઈ સાંભળો, પણ ઈ હવે ઈ તો એક કંપની ગાડી બગડી ગઈ, ઈ હવે રિપેરિંગ કોઈ કીધે થાય નહીં.
હું હંધું એમ જો બરોબર.
કેમ કે લોટાની ગાડી બગડે ને તો ગેરેજ કીધે રિપેર થાય. હવે આ ગાડી બગડી છે ને એ કોઈ કીધે રિપેર ન થાય. એ તો તમે કહો તમારે હાથે જ કરવી પડે ને કાં હવે ઈ જાય તે થાય. કેમ કે હવે એનું કારણ છે કે જે એક સા બગડે ને તો દી બગડે, પણ બાઈ બગડી ને તો ભાવ બગડે.
પણ એમ ઈ આપણે હું તમારી પાસે આવ્યો ને પછી મોકલી દીધી હતી.
હા હા, એ તો મોકલી દીધી, પણ હવે એ વાત સાચી છે, પણ પછી પાછી વહી જાય એનું શું કરવું?
હા, એમ નહીં તો મારે રસ્તો કયો લેવો? આપડે અમે એને ઈ જ કીધું, ભાઈ તું અમને એક રસ્તો કરી દે, તારે ત્યાં જવું હોય તો અમે મેકી જાય.
હમ
અમે અહીંયા એમ તમને કેવા માંગી, તારે ભાઈ ત્યાં જવું છે.
પણ એમાં મારે ઈ ઈ જે કરવાનું છે ઈ કામ મારે ન કરી શકાય, હું ન કરી શકું. હું એમ કહું કે આને મૂકીને તું પણ વહી જાય, તમે તને મૂકી જઈએ એમ ઈ તમે કહી શકો, તમારો મામલો છે એટલે, પણ મારાથી ન કહેવાય.
પણ તમે એને એના બાપ ભાઈ એને કાંઈ વાંધો, તું કા મોકલે કઈ એને એક રસ્તો તો કરી દે ને.
પણ એમ નહીં તો એ છોકરીનો નંબર છે?
હે?
ઈ બાઈના નંબર છે?
ના.
તો મારે કેની હારે વાત કરવી?
એના બાપા એના કાકા ને હું મારું કેવાનું છે.
બાપા બાપા હારે કોઈ હારે ન કરો ને, છોકરી હારે ડાયરેક્ટ વાત થાય ને બાઈ હારે, તો આપણે એમ કહીએ ભાઈ તને વાંધો શું છે અને તું હું કામ આ દુઃખ દેશ ને આ છોકરાને હું કામ હેરાન કરે છે, એવું કંઈક એની ડાયરેક્ટ નંબર હોય ને તો તમારા રેકોર્ડિંગના આધારે હું એની હારે વાત કરી શકું છું કાર્યકર તરીકે.
હા, એ વાત સાચી.
પણ હવે એની મોબાઈલ નંબર ન હોય તો કઈ હું ત્યાં ઠેઠ આવું ને તો જામનગર, તો પછી ત્યાંથી મારે સીધું જુનાગઢ શિવરાજમાં વી જવું પડે બાહુબલી.
પછી તો અમે અરે વસ્તુ અમે ભાઈ હજુ સમજી હતી મનસુખભાઈ, હવે આમાં હલવાડ્યા છે તો શું કરવું?
હવે હલવાડ્યા છે તો આપણે ઈ તો હાંકડીમાં આવ્યા હોય તો હલવાડ્યા હોય, આપણે હાંકડીમાં નહીં જવાનું.
આ હલવાડવાની વાત છે, અહીંયા જઈને કામ કરે છે બરોબર.
ક્યાં ગામની બાઈ છે?
ચાપડા.
હા
બાબરિયા.
બરાબર, કાંઈ વાંધો નહીં, મને ગોઠવણી કરાવજો ને ભાઈ, મને વાત કરાવજો.
હે?
હાલો.
હવે આનું મારે કરવું હતું ઈ કે છોકરા પાછા બે ઝીણકા છે.
આપણી તો હું સમજી ગયો તો આની પહેલા તમે વાત કરી હતી.
અને તમે નજર ઓલી બાઈએ ન કીધું, મેં ફોન ન્યાય કર્યો હતો ને, તો હા હું કઈ ખોટો તો નહીં હોઉં.
હમ અરે ઈ વાત નથી, વાત ઈ છે કે ઈ બાઈ હારે વાત તમારી હારે થાય તો અમે એનું કઈક મંતવ્ય જાણી કે એને શું પ્રોબ્લેમ છે. ઈ આ તો એકતરફી વાત કહેવાય.
એ તમ આ ઈ સો ટકાની વાત છે, તો અમારું કહેવાનું ઈ જ થાય છે.
જે જે સમાધાન છે એમાં દીકરી દીકરો હામાં બેહાડીને વાત કરી તો ઈ સોલ્યુશન એનું થાય, બાકી તો ખૂટીએ ખૂટીએ ને પાટે પાટે બધાયમાં કઈ હોય નહીં.
હા તો હું ઈ તો આમાં બેહવા તો જોઈ ને, હું ઈ જ કઉ છું.
તો હવે કેમ કરશું?
હા વાંધો નહીં આવે, હું મને આ તો આ હાવ સહન નથી થતું.
હમ તો હવે એક કામ કરું, હું દવા પી જાઉં.
મારે પીવાનો આવે
હો એમ નહીં તો હું શું કરું તમારા બેયની વયસમાં?
એમ નહીં, પીવાનું તો આમ મારે જ આવ્યું ને.
આમાં તો ભાઈ આમાં તો એવું છે ભાઈ કે હવે આમાં તો આ બધું તો એવું છે હવે, આમાં તો આ કંપની છે, હવે એમાં કઈ નક્કી જ ન હોય.
મારો એકનો વાંક હોય ને બેટી મને અફસોસ એ ન હોય ભાઈ, વાંક એ એનો છે.
હવે જો ભાઈ મારે વાત સાંભળો, મારે બાઈ રતી નથી તો હું શું કરવું? મારે કેને કહેવા જવાનું? તમે મને કઈ નહીં છૂટી જાવ.
પેરિયા નાગસ, પેરિયા નાગસ અમરેલીમાં.
હવે મારી એ બાઈ અટણ રિયામણે છે, મારે કેની પાસે જવું?
અરે બાઈ, મારી બાઈ રિયામ છે, મને વાંધો બીજો કઈ ભલે રાખે આપડે ઈ વાંધો, પણ આ વાહેથી આવું કરે છે ઈ વાંધો છે હવે.
તમે એક કામ કરો, મારી બાઈનું તમે સમાધાન કરી દો, તમારી બાઈનું હું કરી દઉં. આપણે હામ હામ કંઈક એવું ગોઠવીએ.
તમારે ક્યાં જાય એમ છે.
લે તમે બાકી ખબર છે નથી જઈ.
હા, નો જ જાય ને.
અરે એને માવતર ન્યા વહી ગઈ, મરાઈ ગયો હું અટંટો.
અરે જિંદગીમાં ન હોય.
હે
હા.
મારો દીકરો, તમે ને એટલો બધો ભરોસો મારે કરવું.
હા, જિંદગીમાં ન હોય.
હવે શું કરવું મારે? હવે એક કામ કરું,
હમ.
તમે કહો તમે બે જણે હું પૈસા લાગી લઉં
અરે ભાઈ હું લાગી લઉં છું એને હવે હમ, કેટલું અને મેં
કે તમારો દીકરો હું જાહેર જીવનમાં આવ્યો એ મારી ભૂલ થઈ ગઈ. આજથી તમારો કૂતરો હું તુલસીના ક્યારે પાણી રેડું છું કે હે માં તુલસી, જો આવા પાપથી તું ફૂંકાઈ જાવી જોઈએ.
પણ અમે તો એ માનતા નથી તુલસા બુલસા ને એ તો વાંધો છે.
હું તો તુલસિયાને માનું છું, હું કામ મારે સામા નાખીને પીવું છું.
ભાઈ અમે કોઈને માનતા નથી.
હું તુલસિયા રહી ને એને મારે પાણી બાણી પાઈને પછી એને સામા નાખીને પીવું છું, એટલે હવારમાં કપ ન થાય.
<laughs> ઈ શું?
આ બધા પૈસા લાગે ને હું તુલસિયાને સામા પી ગયો.
હા, ના એ વાત તમારી સાચી.
કાવી ચા હોય ને એમાં તુલસીના પાન નાખીને પીવો ને એટલે બહુ સારી ચા થાય.
હમ. પાછા તમે મારા ફોન એ ઉપાડતા નહોતા ને.
પણ ભાઈ મારે અત્યારે આમાં શું છે કે મારે બાયડી છોકરા બધા છે, આમાં કોકની બાયું રંડા, તમે સમજ્યા આખી વાત ને?
સમજી અમે જો
બહુ આમાં આખા દીને એક હજાર ફોન ઉપાડું ને તો મારી વેલી ઠાઠડી નીકળશે ને તમે બધા દાડા આવશો એવું થા ડાયરી રોટલા.
હા, પણ મને મને મનસુખભાઈ ઈ જ છે, મારા છોકરા છે એટલે એને તોડી હતી.
પણ હવે તો શું કરું
છોકરા ન હોય તો લત માર દે.
એમ નહીં, તમારા છોકરા ઈ બાઈને વાલા ન લાગે તો હું શું કરું આમાં? તમે કેમ કરો?
હા હા, વિચાર કરો, એ એના બાપાને સમજવું જોઈએ ને.
જે બાઈ એના બાપની નો થઈ, છોકરાની નો થઈ, હવે તમારે કેમ થાય? ઓલો છોકરો વરરાજો હતો ને એમાં બાઈ વિદાય વેળા હતી સમજ્યા?
હમ
એટલે એના પરિવાર બધા રોતા હતા, છોકરી વિદાય થતી હતી ને એટલે તો વરરાજો પોક મૂકીને મીંડો રોવા.
હમ હમ.
એટલે ઓલે બધે સાનો રાખ્યો કે ઈ તો એને દીકરી બરાબર છે એટલે રોજ, પણ તું હું કામ રોજ? તો કે મને એનું રોવું આવ્યું કે વી વરની બાપની નો થઈ મારી છે ની થાય એટલે એને રોવું આવ્યું.
મને તો અફસોસ ઈ જ થઈ, આ રાતે હું વળી મારી શું થઈ, મારે તો જાણવું, હું વિચાર કરું અહીંથી પેલે ઈ જાણી લઉં કે ઈ ત્રણ વાગ્યા લગી ઓનલાઈન હોય, પછી દુકાને મસાલો ખાવું, ફાકી બાકી ખાવા જાવ તો અહીંયા વાત થાય કે ફોન કર.
એ ઓનલાઈનમાં તમે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ઓનલાઈન બતાવે, એનો મતલબ એવો ન હોય ઓનલાઈનમાં કોઈ વાત કરે.
વોટ્સઅપમાં.
વોટ્સઅપમાં મનસુખભાઈ તને કે બાપને ન ખબર પડે મારી દીકરી આ ત્રણ વાગ્યા લગી ક્યાં વાત કરે.
બાપાને થોડી ખબર હોય કે આ આટલો વોટ્સઅપમાં ઓનલાઈન છે એમ.
હે, અમે તો જોઈ છીએ ને.
તમે જોઈ શકો, તમારી બાઈ છે એટલે. તમે એને બાપાને કહો ને કે તમારી દીકરી રાતે ઓનલાઈન કોની હારે રહી છે એવું પૂછો ને.
કે તને વેમ છે.
વોટ્સઅપમાં વેમ છે એમ?
હા, એ કે તને વેમ ની દવા નથી.
પણ એવો વેમ હોય તો પછી વેમ કાઢ નાખો ને.
તો હું ચાર જણા છે, મારી વાત સાંભળો, ચાર જણા એમ કઈ જ્યાં કામે જતી ને હોસ્પિટલમાં, એ ચાર બાયું એમ કહે કે ભાઈ અમે આને સમજાવી આવી રીતના મળતી,
હમ હમ હા,
અમે ઘણી સમજાવી પણ ન તો.
એટલે એને પ્રેમ થઈ ગયો.
હમ.
કેની હારે થઈ ગયો?
રાઠોડ જ છે.
હે,
રાઠોડ.
અમાર ભાઈ છે.
તો અમે ભાઈ જ છીએ.
એટલે તમારી અટક શું છે?
અમારી આઠું છે.
આની છોકરી કઈ અટકની છે?
બાબરિયા.
ઠીક, બાબરિયા. મેં કીધું તમે આ તો તો આપણો ભાઈ જ થઈ. અને આ જે જેની હારે પ્રેમ સંબંધ થયો એ કઈ અટકના?
રાઠોડ.
એટલે મને તો અમારા રાઠોડ કેમ આવી રીતે પ્રેમ કર્યો હોય છે? અમારા રાઠોડ કોઈ દી પ્રેમ ન કરે. અમારા રાઠોડ મરી જાય બાકી પ્રેમ ન કરે કોઈ દી.
આમાં તો હોરી થઈ ગઈ છે.
અમારા રાઠોડમાં બધા પારિયા થઈ ગયા પણ પ્રેમ કર્યો જ નહીં.
હમ.
બાયુ વાં મરી ગયા બાકી કોઈને પ્રેમ ન કર્યો. અમારા પ્રેમનું સોફ્ટવેર જ બંધ રાખ્યું છે. કંપની ફોલ્ટ છે, કોઈને પ્રેમ નહીં કરવાનો, સીધી બાઈ લઈને બેહાડી દેવાની, બાકી લપ નહીં. એટલે તો દાંત કાઢે.
અમે રાઠોડ.
અમારા કુટુંબમાં બધે ત્રણ ત્રણ બાયું થયું છે.
હમ.
સીધું ખાડું બદલાય બદલાય નાખ, બીજી લપ નહીં.
પણ તો એ અમે આજે આ છીએ ને જે ગામની.
એટલે તો તું રાઠોડ નથી?
હે,
તું રાઠોડમાં નો હોય?
રાઠોડ ને આઠું બે એક આઠું મારે રાઠોડ માંથી આઠું થયા છે.
ઈ નો ઈ મને નથી ખબર, પણ અમારે રાઠોડ હોય ને ઈ તો સીધી બાયડી બદલાવી જ નાખે ફટ દે.
હમ. પણ છોકરા થઈ ગયા.
છોકરા થઈ ગયા તો બીજી નહીં છોકરા થાય.
હે, ઈ પછી ઈ આવી નીકળે તો કેને કેવા જાવ?
એ રેકડી લઈને કેરા ને બટાટા વેચવા માંડો, બાકી છોકરા કરના વાત થાય પૂરી.
ભૂલ ભૂલ એક ફેરે થાય કે બીજી ફેરે થોડી કરાય. હવે આ એક ફેરે થઈ ગઈ થઈ ગઈ.
અમારા આખા કુટુંબમાં બધાને ત્રણ ત્રણ બાઈ થયું.
હમ.
હા તો મેં બ્રેક મારી દીધી, મેં કે આપણે એક છે ને એને ઘરે લઈ લીધો, એટલે પછી એક બાઈ જે માથા ભારે ભટકાઈ ગઈ ને એટલે મારે બદલાવાનો વેત ન આવ્યો.
અરે પણ મનસુખભાઈ વાંધો ઈ હંધાઈ મેં એના બાપાને દહ ફેરે સબૂત દઈ દીધું બરોબર, દહ ફેરે ઈ બરાબર પછી અમે સમાધાન કર્યું.
હમ.
હજી એમ નથી કે મારી દીકરીની ભૂલ છે.
તમે એક કામ કરો, તમારા ફોટા ને એવું મોકલો. હાલો હું છે ને આ વાયરલ કરું સારું.
વાયરલ શું આમાં કરો બે જણામાં
એટલે તો પછી હું શું કરું, તમારે ભેગો રવા આવું?
રેવાની ક્યાં આપણે ક્યાં હું ક્યાં આવેલો જાઉં રેવા? હાલો એ તો કરી
તો તમે ન્યા આવીએ તો પણ કોઈ વાત, આ તો તમે તો કહ્યું ના કહ્યું છો કે મારું કઈ કર્યું નહીં, મારું કઈ કર્યું નહીં, હું તમારું કરું, ભેગો રવા આવું થાય. લાવો તમને કહું છું ફોટા મોકલો, એટલે હમણાં આગળ યુટ્યુબમાં ફર્સ્ટ દઈને ચડાવી દો, વાત થાય પૂરી, એટલે હમણાં તમારું સમાધાન.
હાલો બીજી વાત કાપી નાખો, તમારો ફોટો મોકલી દો.
ફોટા હું એમાં યુટ્યુબમાં વાયરલ કરું?
હા કરવું જ પડે ને, આપડે બાઈ માણસ બે જણાને પ્રેમ કરવો હોય અને બીજી હારે બાઈ પ્રેમ કરતી હોય તો આપણે એને કેવું પડે કે ભાઈ આવું છે.
હમ, એ વાત તમારી સો ટકા.
અને ઈ ઈ રાઠોડ જે પ્રેમ કરે છે એનું નામ શું છે?
હે,
આ જે બીજો છોકરો રાઠોડ નો પ્રેમ કરે છે શું છે?
રવિ.
ઈ ક્યાંનો છે?
એ આ બાજુમાં જ રહી છે એટલે તો વાત છે, અહીંયા એને એને મકાન ન બદલાવવું.
એમ નહીં તો એ રાઠોડ છે ઈ તમે બે રાઠોડે રાઠોડ જ છો ને સામે બાબરિયા, એક એક બાબરિયા એક દિલ દો ચાંદ.
હા હા,
તો હવે એમાં આપણે શું કરશું?
વાંધો હા એટલા થઈ જાય એમ છે.
હાલો તમે ફોટો મોકલો ને હમણાં તમારી બાઈ ને હમણાં મારા ફોન આવે ને એટલે હમણાં બધું રેડી કરી દો.
યુટ્યુબમાં નથી.
ચાલો
હે, યુટ્યુબમાં હું ચડાવું યુટ્યુબમાં?
હાલો એ બાઈ નો મારા ફોન આવે ને એટલે હું એ ઈ મને ફોન કરશે એમ જા.
હે,
તમારા ઘરવાળી મને ફોન કરશે એટલે સીધું પાયરે પાડી દઉં. કેમ કે ઈ આ ઓડિયો વાયરલ કરું ને એટલે મારામાં રિંગ કરશે, મારામાં રિંગ કરે ને એટલે હું તમારું સમાધાન કરાવી દઉં છું.
ના, યુટ્યુબમાં તો અત્યારે એટલા દસ જણાને મેં કીધું નથી કે ભાઈ આવા કરે છે.
ભાઈ ઈ તો નહીં હાલે ભાઈ, જો બે કામ નહીં હાલે, હું કોઈ ખાનગી માણસ નથી. તમે મને આટલું બધું પોણી પોણી કલાક હું તમારી વાત કરું તો મારે આમાં શું કરવાનું?
એટલે હું કઈ તમને ખાનગી માણસ તરીકે સમાજના જો એટલે કર્યો છો.
બસ સમાજ, આમાં સમાજને હું બાઈ રી હમણાં છે ને બાઈ બીજે પ્રેમ કરે છે, એમાં સમાજ તમે કરી હું દે?
હા હા, તમે સમાજને તમારી જગ્યાએ બીજો કોઈ હોત ને તો હું ફોન ન કરત.
હમ પણ તમે આખી વાત જ સમાજનું કામ બીજું હું કરી હું શકું એમ કહું.
હા, જો મારા શેઠ છે દરબાર, બરોબર, કે હાલ સાંજે જાઉં, મેં કે ઈ નહીં.
હાલો ને હમણાં પાકું કરવા
શું કરું?
એટલે અમા- મારો શેઠ દરબાર છે ને એ કે આપણે સમજાય આવીને એને હાલ અહીંયા ઘરે, ઈ વાત ખોટી.
હા
આ તમે સમાજ ના જો એટલે યુટ્યુબ બાજુ નથી કર્યું.
ભાઈ તમે સમજતા નથી, હું સમાજનું તમને હું સેવા કરી શકું એમ કહું. આ સમાજ જો, હાલો સમાજ જો, બાઈ બીજે ચાલુ છે, બધું છે, તારા છોકરા બે છે, હવે સમાજ વતી હું કરું?
મેં તમને
તારે ત્યાં રોટલા કરવા આવું?
તમે એના બાપાને એટલે ભાઈ આને તમે છોકરા છે હંધુય છે,
આપણે એના બાપાના કોકને કે મને ફોન કરે ને કા મને નંબર દે, પણ એ બાઈને એના બાપા હારે વાત કરીને કાંઈ ફેર ન પડે, છોકરી હારે જ વાત કરવી પડે, એ કોઈ દી નો સેટિંગ થાય.
હું તમને નંબર તો ભાઈ એના નંબર માંથી એને સાંજે વાત કરી ભાઈ કે ભાઈ આ બેનને કયો.
તો ઈ એટલે તને કઉ છું, તું મને તારો ફોટો મોકલેલી, છોકરી મને ફોન કરજે. તાર ઘરવાળી નામ શું છે?
પણ હું એના ઘર નંબર જ દઉં છું તમને.
છોકરીના તો ઈ તને બાપાના ન બાપો નો વાત કરાવે ભાઈ, ભલે ફેરા હોય પણ બાપો એ વાત નો કરાવે મને, તરત જ એમ કહું તમે નો કરાવે મને વાત એલા, કેમ કે અમારી ઓળખાણ નો હોય એટલે તરત જ કોઈ અજાણ્યો અજાણ્યા પુરુષ હારે કોઈ બાઈની વાત કરાવે, પછી ઓલો ઓડિયો વાયરલ થાય એટલે એને ખબર પડે કે આજ મનસુખભાઈ ના નંબર છે, એટલે તરત જ મને ફોન કરે, ફોન કરે એટલે સમાધાન થઈ ગયું.
હા, છોકરી એના બાપાના એ સાંજે એને હવે સાંજે બે ભેરા જ હોય, સવારે ભેરા હોય. હમ એ હગામાં હગામાં ઈ રાજી.
ઈ જે હોય આમાં હગા કુટુંબ કાંઈ ન હાલે, બીજાને પ્રેમ કરતી હોય ને આપણે ઢાંકી રાખવું ને આપણે સાનમુનું, તો પછી હવે એને હાલવા દે, તો પછી એને મોજ કરવા દે.
હમ એ જ વાત.
તું હવે દાડીએ સડી જા, બીજું તો હું શું કરું?
છે. હમણાં ઓલો મંદિર વાળો એક આવે છે ને તેની રાહ છે હમણાં.
કાંઈક કર, કા પટમાં આવી જા, કા રૂમમાં બેઠો, કા મૌન થઈ જા, અને કા કેવા દે ને કા કે કર.
હમણાં હમણાં ફોન કરશું ભાઈ.
ના ના ના.
કાંઈક કર કઉ છું, કા મને બોલવા દે, કા બોલવાનું બંધ કર, કા મને ફોન કરતો બંધ થઈ જા, કા કાર્ય કરતો બંધ થઈ જા, કા મને કહેવા દે, કા કર, કા કાંઈક કર, બાકી બાંધવા દે ને બાંધ કાંઈક, પણ કાંઈક મને વાત કરવા દે મારા ભાઈ.
વાત તમે પેલા કરો તો ખરા, પછી આપણે યુટ્યુબ ચડાવશું.
પણ મને ક્યાંથી વાત કરું? મારે એના બાપના નંબરમાં મારે વાત કરીને હું શું કરું? જેની હારે તારે વાંધો છે એની હારે વાત કરવાની હોય કે એના બાપા રે? એનો બાપો કે મને ખબર જ નથી, મારે શું કરવાનું? જેની હારે વાંધો છે.
હમ.
હા, આ તો ખાય મામો શકુ, ઓલો ખાય ભીમ ને મામો શકુની અંગ, એવી વાત છે. એમ વાંધો બાય બાય રહે છે ને એને બાપા રે, એટલે એવું બધું છે. ભીમ ખાય ને શકુની અંગે, એમ બાય હારે વાંધો છે ને બાપા હારે વાત કરો, ક્યાંથી ભેગું થાય?
તો હું તમને વાત કરાવીશ, તમે બરાબર કોમ્પ્લેક્સમાં લઈશ. ચાલો હવે અત્યારથી કામ ઉપર રહી છે.
અટાણે જ લઈ લે હાલ. તો પછી બધું કરી એમ કઉ છું હો.
સાંજે થાય ને, હવે તો કામ ઉપર મોબાઈલ હોય ને.
એ તું મને તારો ફોટો મોકલ, હું છે ને હમણાં છે ને આ ઓડિયો એનામ નાખું છું, એટલે હમણાં એ મને ફોન કરશે.
યુટ્યુબમાં ન ચડાવવાના કે સમાજના થોડા ઓમ કે સમાજના યુટ્યુબમાં ચડે.
એટલે હવે આમાં સમાજને નમે સમાજ એટલે તો પછી પ્રેમ કરવા દે ને, સમાજના છે તો પછી આ કેસ જ શું કામ બધું થવા દે ને, સમાજે સમાજને છે પ્રેમ કરવા દે ને, તને હું વાંધો? સમાજના હોય પ્રેમ કરવા દે, તને સમાજની જ પીડા હોય તો એ સમાજનો જ છે, ભલે ને મજા કરતો, તને હું વાંધો? તને સમાજની પીડા હોય તો સમાજનો છોકરો જલસો કરવા દે ને, તું તો તારે ત્યાં ધ્યાન રાખજે. તને સમાજની બધી બધી રીતની મને તું સલાહ દેસ તો ભાઈ હું શું કરું?
તમે હા,
તો એ સમાજનો છે, મોજ કરવા દે ને. અને વળી રાઠોડ જ છે ભાઈ, એમાં તને હું વાંધો?
પછી
બે વસરી એક બાઈ રાખી લ્યો.
હું આ આરામથી થઈ જાય એમ છે.
હા,
બરોબર, તમે વાત કરતા નથી.
તો મને કઉ છું તો કરાવી દે વાત, તારી બાઈ હારે કરાવી દે.
અત્યારે મને એવું લાગે છે.
બાકી મને એમ કે
પણ ઓલા હાવ ના, મારી વાત તમે સાંભળી?
હું તારી સાંભળું છું એટલે કઉ છું, તારી વાત સાંભળી એટલે મેં કીધું.
હે, અરે, મારી ભાઈ હારે વાત કરશો ને એના કરતા મારો હાવ હાવ લાવો મારા હે.
હા, તો તારા હારા હારે તારે રહવું છે કે તાર બાઈ હારે?
ભાઈ એને તમે કયો ને.
તમને તો પછી તું તું તારા હારો બે હારે રહ્યો ને બાઈને છોડી દે, હારો લાવો હોય એની ભેગો રે.
મારા બાજુ જ જોડે ચાલો શું કરું?
તો ઓમ કઈ છે લાવો છે, હવે મારે કરવું હું એમ કઉ છું કે તારે તારી બાઈ હારે રહેવું છે કે તારા હારા હારે?
એ બાઈ એમ કે છે, મારા બાપા હારે વાત કરો.
તો બાપા હારે કરો તો બાપા ભેગી તો ભાઈ હા ભાઈ ઈ બાપા ભેગું કહે તો ઈ તારું ઘર નહીં હાલે, કેમ કે ઈ બાપો કે એમ કરે તો એના માટે હું શું કરી શકું?
અને બાપો બાપો જોડે
તું કાંઈક ડાયો થઈ જાય એમ કઉ છું, કાંઈક મૂળામાં થાય.
ઓલી જો જો ઓલી પેલા હું આપડે હું તમારા ગાય ગયો બરોબર.
મારી પાસે આવી મારા બાપા પાસે જા, મને છે ને યાદ નથી, તારો ફોટો મોકલ તો ખબર હોય, મને ભ- ભૂલાઈ ગયું હોય.
હું તમને વાત ના ના
મારે ત્યાં રોજ આ બધા માણસો જ આવે છે, મને કેદી આવ્યો હોય ને કોણ આવ્યું હોય એ મને યાદ ન હોય ભાઈ.
હા ભલે, એટલે છ સાત મહિના પહેલા આવ્યો હતો.
હા પણ તો એ મને યાદ ન હોય, મારે ત્યાં રોજ પચાસ સાઠ જણા આવે છે.
પછી એનો નિકાલ આવ્યો નહીં, મારી વાત સાંભળો.
ઓય આખી વાત સમજ તારે અટાણે ખાનગીમાં વાતો કર્યા કરે, મારા આમ છે, આપણે સમાજ છે, આમ ફલાણું છે. હવે સમાજનું બધું તારે જોવું હોય ને બાઈ બીજી હારે મોજ કરતી હોય ને એ બધું ઢાંકી રાખવું હોય તો પછી સમાજની વાત છે ઢાંકી દે ને, માઈ ગયું ભલે ને બિચારો જલસો કરે. સમાજને હિસાબ જવા દેવાય, માઈ ગયો સમાજનો છે ને ભલે ને મોજ કરે.
એ વસ્તુ ક્યાં આવે છે એમાં?
તો કઈ તો સમાજ છે તો જવા દેવાય ને. આ તારે વાયરલ કરવામાં સમાજ નડતી હોય તો ઓલો સમાજનો છે, મજા કરવા દે ને.
એમ તો તમે વાયરલ ન કરો તો એમાં ફેર શું પડે?
મને કાંઈ ફેર પડતો નથી, પણ તું કે તો ભાઈ મારે એના થકી આ અવાજ પહોંચાડવો કેવી રીતે તો?
નંબર નો આવે.
હે, શું કરવાનું?
હમ નંબર ની વાત ન થાય.
હવે તો નંબર થી વાત થાય તોય પણ વાત તો કરવી જ ને કોઈ પણ હારે, તું તો એના બાપનું કહેશ.
હવે એના બાપને તમે ન કહ્યું કે દીકરીને દ્યો, જવાની ઈચ્છા છે કે નહીં?
એ મારા ભાઈ દે નોય દે ને કદાચ ગાયરું કાઢે તો મારે શું કરવું?
તો સમાજ માટે ગાય ખાવી પડે, અમે ખાધેલી હતી, અમે ખુદે ખાધી હતી.
હવે આ કે તો મેં તો ક્યાં ના પાડી? એટલે પણ મેં મેં એમ મેં કીધું કે ભલે નો દે તો હું કઈ નહીં કહું, ભલે ને ગાયરું દે, મેં ક્યાં, અમે બધી કહીએ.
તમે એમ કહો સમાજ નથી ખાવી પડતી.
હા તો મેં ક્યાં ના પાડી, ભલે દે, હાલ જવા દે, હાલ હાલ લઈ લે કોન્ફરન્સમાં, ભલે દાબ ગાયરું, હાલ કર ચાલુ.
આવી તો ન્યા કયો તો આમ જો.
અટાણે ભલે દે ગાયરું, તું ફોન કરે હાલ કોન્ફરન્સમાં લે.
હા, અમે તો આજે બે સમાજ હતું, ચાર વર્ષથી તારીખો ભરી હતી રોજ પાડી.
એટલે સમાજમાં કયો કેસ થયો છે તું તારી પર છે?
ત્રણસો બે નો
એટલે કોને કેની હારે થયો?
કોળી આવે.
એટલે તે મર્ડર મર્ડરમાં તું હતો તો?
મર્ડરમાં નહીં, એ મારવા વાળા બીજા હતા બરોબર, અને હંધાઈ નામ લખાવી નાખ્યા આપણી સમાજ મી સમાજ.
હમ તું તો હાજે હાજે સાટો પાણી કરે ને પાછો.
હે
તું તો હાજે હાજે કઈ કઈ સાટો પાણી કરે ને રાષ્ટ્રીય કાર્યક્રમ.
કોણ? ના, કોઈ મારી આ કેટલી ચાલીમી વર્ષ ઓગણચાલીસ વર્ષ ગયા ને, મેં મારા લગ્ન થયા પછી ત્યાં લગી તો મેં મસાલો મોઢામાં નથી નાખ્યો.
હમ
એ બાઈ ને પૂછી લેજો તમને છૂટ.
કાંઈ વાંધો નહીં. હવે તારે શું કરવું છે? મારે તારે તારા માટે શું કરવું? રોટલા કરવા આવું, શાક બનાવવું કે તારી ભેગો રવા આવું? મારે શું કરવું સમાજ વતીથી તું કઈ કરું હાલ.
હું તમને એના કોકના નંબર નાખું, તમે ખાલી વાત કરી.
મારે કોઈના નંબર નહીં, તું કોન્ફરન્સમાં લઈ લે, હું એની હારે વાત કરું એટલે તારામાંથી જ વાત કરી લઉં. હાલ લઈ લે, અટાણે જ લઈ લે, હાલ તું વાત પતી જાય. તું સમાજનો બહુ ભલે ભલે ઈ શ્યાં હોય ને, પણ આવો વાત કર લાલ.
અત્યારે નહીં હોય એટલે કઉ છું.
હાલ કર બોલ, હાલ સમાજના ફાટિયા બોલ હાલ.
હા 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 કરું હાલ.
હાલ કર
એક જ મિનિટ, નંબર કાઢવા જોઈએ.
કાટ કાટ તારે ગમે નહીં.
પંપા પંપા કુડી, પંપા પંપા કુડી.
આ જો પેટીનો અવાજ સાંભળી જાય છે આપણે. બંધ કરી દો. એ ધડે ધડ આવે છે.
રેડા નંબર.
હા, કાઢું છું, બીજા મોબાઈલ નો હતો ને.
હમ.
હાલતું જાય, ખાતું જાય ને હમતું જાય.
એટલે કોન્ફરન્સ કરે?
હે,
કોન્ફરન્સમાં વાત કરે કે ઓમ?
તમે કયો એમ નંબર નાખો એ નંબર નાખ દઉં કમ્પ્લીટ.
ના ના, કોન્ફરન્સમાં તું જ વાત કરીને, એટલે તારા ફોન માંથી જ વાત કરી કે મનસુખભાઈ.
મારા હારે તો વાત જ નહીં કરે, બાજુ વાત દોડે છે.
તો તો તું બહુ સારો માણસ
પણ હું તો આનું જોઉં એટલે મગજ ગયો હોય.
છે.
હમ.
મગજ જાય તો તો તારો ગમે તે મગજ જાય ને પાછો. મગજ કઈક કઈક જાય છે કે રોજ જાય છે?
એ તો એને પૂછી લેજો તમને. તમે અહીંયા કોઈ એક કામ કરો, ખર્ચો મારા ઉપર, બરોબર?
હા, તારી માં ખર્ચો થોડો, મારો ખર્ચો મારો.
ના ના, હું તમને તમારો જે પેટ્રોલ ખાલી હું ગમે તમારી ઈચ્છા પડે ને ત્યારે મારી ઇન્કવાયરી કરી લેવાની.
હમ.
હાલો, તમે ઈચ્છા પડે તેથી
તો હું શું કરું?
તમને એવું થતું હોય, તમારી જેદી ઈચ્છા પડે
શું થયું? શું થયું?
કડિયામાં ફડાક નહોતું લઈ દીધું કીર્તિ ભૂગીને
હમ.
લગ્નમાં.
કેમ થયું? નંબર મળ્યા એલા?
કે હા હા, ઉભા રહ્યો કે બે જણાના બે, હું વિચાર કરું કેને કરું એમ.
તો બાવો થઈ ગયો. તારે ગમે એને કરીને લા, કોકની બાઈ નો કરતો, નગર ક્યાં કાંઈક ના બેન સર્વિસ કરેની
ઉભા રહ્યો, લગાડું.
ક્યાંક તું તારે.
સમજો. હલો, હું તમને વાત તમે જ કહેજો, હું કઈ બોલી નહીં.
હા
પછી કઈ એવું હોય કે ભાઈ શું છે મહેશ, તો હું બોલીશ.
હા, મહેશભાઈ આપડે ચોપડે તારે લખેલું મને.
દસ જણા મેં.
બોલ પેન લાવો તો.